કે છે ને કે લોહીમાં હોય ને તો આવે. શ્લોકમાં કહે છે કે સતેષુ જાયતે સુરઃ સહસ્ત્રેષુ ચ પંડિતા વક્તા દસ સહસ્ત્રેષુ દાતા ભવતી વાનવા. લડવૈયા ઘણા બધા હોય. કીધું છે કે સતેષુ જાયતે સુરઃ, 100 લડવૈયા હોય, સહસ્ત્રેષુ ચ પંડિતા, પંડિતો પણ આપણને હજારો મળી જાય. પછી કીધું કે વક્તા દસ સહસ્ત્રેષુ, વક્તાઓ પણ આપણને ઘણા બધા મળી જાય. પણ છેલ્લે કીધું ને કે દાતા ભવતી વાનવા. અને દાતા તો છે ને સાહેબ કોક થાય તો જ થાય. એ લોહીની ખુમારીમાં હોય ને તો એના ઘરે દાતા જન્મે. કે છે ને કે જનની જણતો ભગત જણ કા દાતા કા સુર, નહીં તો રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હે દાતારી તો સાહેબ એના લોહીમાં હોય. આજે આપણે આવું ભગીરથ કાર્ય કર્યું છે, આ કોઈ એકથી સંભવે નહીં, પણ સંત અને ગુરુના આશીર્વાદથી આજે આપણે કથા સાંભળી રહ્યા છીએ. કથાનો બીજો દિવસ, એમનું પ્રથમ સત્ર. કાલ આપણે મહાત્મ્યમાં પહોંચ્યા હતા. તો મહાત્મ્યની અંદર આપણે જે નૈમિષારણ્ય નામના ક્ષેત્રની અંદર આજે હજારો વર્ષો સુધી ચાલે એવું દિવ્ય સત્ર ચાલી રહ્યું છે. અને એ સત્રની અંદર તમે ને હું આ ભાગવત ભાગીરથી પ્રવાહની અંદર તરબોળ થવાનું છે. કારણ કે આ ભાગવતનો મહિમા ખૂબ મોટો છે. કે છે કે બધા પુરાણોમાં જો કોઈ શ્રેષ્ઠ પુરાણ હોય ને તો આ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવતમ પુરાણ તિલકમ યદ વૈષ્ણવાનામ ધનમ. બધા પુરાણોનું જો કોઈ તિલક હોય ને તો આ શ્રીમદ ભાગવત છે. અને જે વૈષ્ણવ લોકો છે એનું પરમ ધન હોય તો આ શ્રીમદ ભાગવત છે. એટલા માટે જ આ ભાગવત છે ખૂબ વિશેષ છે. તો આ કથા છે નૈમિષારણ્ય નામના ક્ષેત્રમાં 88,000 ઋષિમુનિઓ ભેગા મળી 1000 વર્ષ સુધી ચાલે એવું લાંબુ સત્ર કે બધા ઋષિમુનિઓ ભેગા થયા છે. અને એમના જે કથાકાર છે એ સુત પુરાણી છે. આ સુત પુરાણી છે જાતિવાચક શબ્દ છે.
પિતા જે પિતા છે ક્ષત્રિય અને માતા છે બ્રાહ્મણ છે. આ બંનેનું પુત્ર એટલે કે સૂત. શાસ્ત્ર એમ કે છે કે સૂતને કોઈ વેદાધિકાર નથી, એ વેદના મંત્ર ન ભણી શકે. પણ ભગવાન વેદવ્યાસજીના જે શિષ્ય હતા રોમહર્ષણ, એમના થકી આ જે સૂત હતા એમના કથાઓનું પઠન કરાવવામાં આવ્યું કે જે ગેહે ગેહે જને જને આ સંસ્કૃતનો પ્રચાર કરે, પ્રસાર કરે, કે જેના માધ્યમથી આ લોકો છે આ કથાનું રસપાન કરી શકે. સૂતજી કોને કહેવાય? કે જે બધા સુધી આ કથાઓને પહોંચાડે એમને સૂતજી કહેવામાં આવ્યા છે. અને આપણા ઋષિમુનિઓ છે એ બધા સંસ્કૃતના પ્રચારક અને પ્રસારક હતા. અને આપણે અત્યારે વિટંબણા જે છે, આપણી સંસ્કૃતિ જ આખી લુપ્ત થઈ ગઈ. વિદેશી પરંપરાને આપણે અપનાવવા માંડ્યા ને આપણી જે પરંપરા છે એ લોકો લઈ ગયા. આપણે ઇસ્કોનમાં જોઈએ છે ઓલા હરે રામ હરે કૃષ્ણ વાળા, આ ટોટલ બધા ભૂરિયા છે, બધા ભગવાનનું નામ લેતા થઈ ગયા. આપણે બધા મૂકી દીધું. ન્યાના બહેનો છે ને એ સાડીઓ પહેરવા માંડ્યા, આપણા જીન્સ પેન્ટની ફેશન આવી ગઈ. એટલે આપણી જે પરંપરા છે એ લોકો લઈ ગયા. આપણા દીકરા દીકરીનો બર્થડે હોય ને, આપણે ઓલી કેક મગાવીએ, માથે કેન્ડલ એટલે કે મીણબત્તી રાખીએ, પછી આપણે એને ફૂંક મારીને ઠાકરી નાખીએ. પણ શાસ્ત્ર એમ કે છે કે તમે જે દીવો ઠારો છો ને સાહેબ, એ તમે તમારા કુલના દીપકનો નાશ કરો છો. આપણી પરંપરા મુજબ દીપ પ્રાગટ્યનું મહત્વ છે. કારણ તમે જે દીવો ઠારો એ આપણા કુલનો ક્ષય થાય છે. આપણી પરંપરા મુજબ દીપ પ્રાગટ્યનું મહત્વ છે. પણ અત્યારે આ લોકો કોઈ સમજતા નથી. આપણી બધી પૂજા છે એની પાછળ વિજ્ઞાન છે. ખાલી કરવા ખાતર કોઈ પૂજા કરતા હોય પૂજાનો આપણને કોઈ ભાવ નથી. પૂજા કરી સમજી તમે એને જીવનમાં ઉતારો તે પૂજાનો આપણને પુણ્ય પ્રાપ્ત થાય. બાકી આ કાને સાંભળીને આ કાને કાઢી નાખ્યું, આ તો કે રોજ થતું જ હોય કે, તો એ પૂજાનો કોઈ પુણ્ય પ્રાપ્ત નથી થતું. તમે જે યજ્ઞમાં પૂજામાં આપણે જે દીવો પ્રગટાવીએ છીએ, માતાજી પાસે પણ આપણે દીવો કરતા હોઈએ, તો આ દીવો પ્રગટાવવાનું એક રીઝન છે. કહેવાય છે કે ગાયનું ઘી છે ને એની અંદરથી આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય. તમે જે દીવો પ્રગટાવો એના દ્વારા વાતાવરણની શુદ્ધિ થાય. હમણાં વચ્ચે કોરોના હતો એટલે મોદી સાહેબે કીધું, ભાઈ બધા ઘરે એક એક દીવો પ્રગટાવજો. ખબર છે ને બધાને? તો આ દીવો પ્રગટાવવાનું કારણ કે એના દ્વારા આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય. આ બધી પૂજાની પાછળ વિજ્ઞાન છે. આપણે આસોપાલવના પાન બાંધતા હોય, આંબાના પાન બાંધતા, આ બધાના તોરણ બાંધીએ તો આ તોરણ બાંધવાનું પણ રીઝન છે.
કહેવાય છે કે આસોપાલવનું પાન છે ને તમે કાપી લ્યો ને, આ કાપી લીધા પછી પણ 36 કલાક આપણને એમાંથી ઓક્સિજન મળે. આ પાનની મહત્વતા છે. આપણે એમ કહેતા ભાઈ રાતના ઝાડવા નીચે બેસાય નહીં, શા માટે? કારણ કે કાર્બન ડાયોક્સાઇડ ફેંકે અને ઓક્સિજન ખેંચે રાતના. પણ આ જે આસોપાલો છે આપણને 24 કલાક એમાંથી આપણને ઓક્સિજનની પ્રાપ્તિ થાય. એટલે આપણા બધા ઋષિમુનિઓ છે એ બધા વૈજ્ઞાનિકો હતા. અને જે ઋષિમુનિઓ હતા એ પોતે પોતાના માટે નથી જીવવા, એ બધા સમાજના માટે જીવવા છે. આજે આપણે જે ગૌશાળાના લાભાર્થે કથા કરવા માટે બેઠા છીએ તો ગાયું એક પ્રકારનું માધ્યમ છે જેના થકી આપણે બધા ભેગા થયા છીએ. અહીંયા બીજા કોઈ પરોપકાર માટે ભેગા નથી થયા, બધા પોતાના આત્મકલ્યાણ માટે જ ભેગા થયા છીએ. કારણ કે જે પોતાની રીતે ભાવથી જેવી ભાવથી કથાઓ સાંભળે એવું પુણ્યને પ્રાપ્ત થાય. તો મહાત્મ્યની અંદર જે સૂતજી હતા એ જાતિવાચક શબ્દ છે, કારણ કે એમને પેલા વેદાધિકાર નતો, એટલે ભગવાન વેદવ્યાસ જેમને પુરાણો ભણાવ્યા અને પુરાણ થકી જ આજ આપણે જે ભાગવતની ભાગીરથીની અંદર બેઠા છીએ તો ગેહે ગેહે જને જને જે બધા લોકો સુધી પોતાની સંસ્કૃતિ પ્રસારવી હતી એવા ભાવથી આ વેદવ્યાસજીએ આ ભાગવતની રચના કરી છે. અને આ કથા છે એ નૈમિષારણ્ય નામના ક્ષેત્રની અંદર થઈ રહી છે. તો કથા કેવી છે? કીધું છે કે કથા મૃત રસાસ્વાદ કુશલો સૌનકો બ્રવીત. કથા કહેવા વાળા સારા હોય પણ કથા સાંભળવા વાળા કેના જેવા હોવા જોઈએ? તો કીધું છે કે કથા મૃત રસાસ્વાદ કુશલો સૌનકો બ્રવીત. શૌનકજી જેવા જે કથા ચાલતી હોય એને જે પીતા હોય, કારણ કે આ એક જ વસ્તુ એવી છે કે જેને પીવાની છે. ઘૂંટડે ઘૂંટડે ભગવાન શ્રી હરિનું એ ધ્યાન થાય, એ માણસનો બેડો પાર થઈ જાય. અને આ સૂતજી હતા કેવા? કે છે શ્રી સુતવાચ અજ્ઞાનધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય પ્રભા કથામૃતરસાસ્વાદ કુશલ શૌનકો બ્રવીત. શૌનકાદિ ઋષિઓ આદરપૂર્વક સૂતજીને કહે છે કે હે સૂતજી, અમારા જીવનમાંથી અજ્ઞાનતા રૂપી અંધકાર દૂર થાય એવું કોઈ સાધન હોય તો અમને જણાવો. કારણ કે જ્યાં સુધી માણસની અંદર અંધકાર છે ત્યાં સુધી કોઈ પ્રકાશ તરફ ન જાય, અને પ્રકાશ તરફ લઈ જવાનારું કોઈ સાધન હોય ને તે ગુરુ છે. આપણે ગુરુની વ્યાખ્યા કરીએ તો ગુરુમાં જે આગળ ગુ આવે છે તો એ ગુ છે એ પ્રકાશ તરફ લઈ જનાર છે. અંધકારમાંથી જે આપણને દૂર કરી અને પ્રકાશ તરફ લઈ જાય આને ગુરુ કહેવામાં આવે છે. કારણ કે આપણા જીવનમાં કોઈ સમર્થ ગુરુ હોવા જોઈએ કે જેના થકી એ માણસનું છે ને કલ્યાણ થાય. આપણે કાલે પણ વાત થઈ કે માણસમાં બુદ્ધિ સારી હોય પણ સાથે વિવેક ન હોય તો એ અવળા રસ્તે જ જાય. તો સાચો રસ્તો દેખાડનાર કોણ? તો કહે છે કે એ આપણા ગુરુ છે. અને ગુરુ વિના માણસને કોઈ દી ભવપાર પૂરું ન કરી શકે. કે છે કે ગુરુ મિલા તો સબ કુછ મિલા ઓર મિલા ન કોઈ, સુત દારા ને લક્ષ્મી વો તો પાપી ઘર મેં ભી હોય. સુત એટલે કે પુત્ર, દારા એટલે કે પત્ની અને લક્ષ્મી આ બધાના ઘરમાં હોય પણ કોઈ જ્ઞાન આપવા વાળા ગુરુ ન હોય તો આખું જીવન છે ને માણસનું વ્યર્થ છે. એટલે આ ઋષિમુનિઓ છે ભેગા મળી એ સૂતજીને કહે છે કે હે મહામુનિ, અમને કોઈ વસ્તુ આપો કે જેના થકી અમે અમારા આત્માનો ઉદ્ધાર કરી શકીએ. એ કે અમે કથાઓ તો ઘણી સાંભળી છે, પણ હવે અમને જે બધી કથાઓ છે આ કથાઓનું જે સાર છે એ સાર અમને કહો. કહેતા હોય ને કે કથા સુણી સુણી ફૂટ્યા અમારા કાન, તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. અખો ભગત કહે છે કે કેટલી કથાઓ સાંભળી છે પણ કોઈ દી બ્રહ્મ જ્ઞાન ન થયું. એટલે કથા માટે પેલા મહત્વનું છે જ્ઞાન, અને ગુરુ વિના કોઈ જ્ઞાન ઉપજે નહીં સાહેબ.
કે મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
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 ભજન કરતા શીખવાડ્યું ભગવંતનું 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 રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે લો.
જય હો. ભાવ સે તાલીઓ કે સાથ, કારણ કે તાળી પાડવાના પણ સારા સારા ગુણો છે. જ્યારે જ્યારે ધૂન કીર્તન ચાલે તો માતાઓ બહેનોને વિનંતી કે તાલી પાડવી. એક તો બીજું યોગ થાય અને આપણા હાથમાં ગુરુ અને રાહુના પહાડ છે, શનિના પહાડ છે. એ ટકરાવાથી આંખમાં મોતિયો નથી થતો, એટલે તાલી પાડવી. ભાવ છે. હે ભવો ભવનું તે પુણ્ય ભેગું થયું રે.
ભવો ભવનું તે પુણ્ય ભેગું કર્યું રે.
હે ભવો ભવનું તે પુણ્ય ભેગું થયું રે.
ભવો ભવનું તે પુણ્ય ભેગું કર્યું રે.
મને અખંડ સુખ લાગે અનંતનું રે.
મને અખંડ સુખ લાગે અનંતનું રે.
હે મને અખંડ સુખ લાગે અનંતનું રે.
મને અખંડ સુખ લાગે અનંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
એ મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું છે એવા સંતનું રે.
એ મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
શરણું લેવું તો કોઈ સારા સંતોનું લેવું કે જેના થકી તમને અને મને ભગવાનની પ્રાપ્તિ થાય. અને આજ આજે ભાગવત કથા છે એનું જો કોઈ પ્રેરણાદાયક સ્થળ હોય ને તો આપણા સંતો છે, એના થકી આજ આપણા ભાગવત કથા માટે ભેગા થયા છીએ. બાકી તો હું તમને ક્યાં ઓળખું, તમે મને ક્યાં ઓળખો છો? હે સંતોની પ્રસાદી મળે તો આ બધા ભેગા થઈએ, સંત વિના કઈ નિપજે નહીં. હે જમ કિંકર ડર નથી આ જીવને રે,
કરનો જીવને રે.
હે જમ કિંકર નો ડર નથી જીવને રે.
એ જમ કંકરનો ડર નથી જીવને રે.
અડખાયો છે દુઃખ મારા અંતનું રે,
અળખાયું છે દુઃખ મારા અંતનું રે.
હે અડખાયો છે દુઃખ મારા અંતનું રે.
અળખાયું છે દુઃખ મારા અંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે,
એ મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
ભાવ છે. મેં તો શરણું લીધું છે એવા સંતનું રે,
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
ભજન કરતા શીખવાડ્યું ભગવંતનું રે.
ભજન કરતા શીખડાવ્યું ભગવંતનું રે.
હે ભજન કરતા શીખવાડ્યું ભગવંતનું રે.
ભજન કરતા શીખવાડ્યું ભગવંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું રે.
મેં તો શરણું લીધું છે એવા સંતનું.
શરણું લેવું તો કોઈ સારા સંતોનું લેવું, કારણ કે ખોડો પાથર વાળા ઘણા હોય, પણ ટાણી છોડી દે એમ નહીં. તમે કોઈ સંતના શરણમાં જાઓ ને, ગમે એવો એનો ભક્ત હોય ને, એને સાચવે જ. જીવનમાં સમાજના જે તાપથી વંચિત માણા થયા હોય ને, એનો એક જ આશ્રય સંત જ હોય. તમે કોઈ સંતના આશ્રમમાં જાઓ ને, એના આશ્રમમાંથી કોઈ માણસ પાછો ન આવે. ત્યાં તમે જાઓ એટલે 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલુ હોય. આ આપણા ભારતના સંતો છે સાહેબ. એટલે શૌનકજી છે એ સૂતજીને કહે છે કે હે પ્રભુ, અમને બધી કથાઓનો સાર સંભળાવો. ત્યારે જે સૂતજી હતા એ હવે કથા કરવા માટે તૈયાર થયા છે, કારણ કે અધિકારી શ્રોતા વગર અધિકારી વક્તા મળતા નથી. જેને ભૂખ જ નથી આપણે એને જમાડીએ રાખીએ એનો કોઈ ભાવ નથી. જેને કોઈ તરસ જ નથી લાગી એને તમે પાણી પીવડાવ્યા રાખો તો એ મહત્વનું નથી. અધિકારી વક્તા ક્યારે આપણને પ્રાપ્ત થાય કે સામે અધિકારી શ્રોતા હોય તો. પણ આપણે અત્યારે બધી સંસ્કૃતિમાં વિધિનું અત્યારે કોઈને મહત્વ નથી રહ્યું. તમે શહેરમાં જાઓ, ગોળ દાદા જલ્દી કરજો, ગોળ દાદા જલ્દી કરજો, એટલે આ ગોળ દાદા જલ્દી કરીને વયા જાય. લગ્ન હોય ને 2-3 કલાક સુધી જાન છે ને બહાર ઊભી રહે, બહારને ડિસ્કો કર્યા રાખે, ઓલું કર્યા રાખે, પણ જેવા જ માંડવામાં આવે ને પછી સીધા ગોળ દાદાને બોલાવે. હવે ગોળ દાદા કે જલ્દી કરજો એ કે, કારણ કે અત્યારે વિધિનું કોઈને મહત્વ નથી. તો પીરસાય કોને? કે જે ભૂખ્યો હોય ને એને. તો આ ચિત્રાવડ ગામના જે તમામ લોકો છે એ ભાવિ ભક્તો છે. કારણ કે કોઈ ગામમાં આપણે જઈએ ને, ગામનું જયારે પાદર દેખાય જાય ને, ગામનો ચોરો દેખાઈ જાય, એટલે આખું ગામ આપણને ખબર પડી જાય કેવું છે.
કાલ અમે આવ્યા ને એટલે જોરશોરથી બ્રાહ્મણોનું સ્વાગત સન્માન થયું. એટલે આપણને ખબર પડે કે અહીંયા બ્રાહ્મણોની જરૂર છે. ઘણી જગ્યાએ જે મોઢા ચડાવીને બેઠા હોય. એટલે જ્યાં પાત્રતા હોય ને એને પીરસવું. એટલે સોનકજી છે એ સૂતજીને કહે છે કે અમને બધા પુરાણોનો સાર અમને સમજાવો. કે છે કે પ્રીતિ સોનક ચિત્તે તે યતો વચમી વિચાર્ય ચ, કે તમારા હૃદયમાં પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે હું તમને કથા સંભળાવીશ. અને કથા પણ કેવી કે જે બધા પુરાણોનો સાર છે એવી આ શ્રીમદ ભાગવત કથા. તમે શિવ પુરાણ વાંચો ખાલી શિવની જ કથા તમને સાંભળવા મળે, દેવી ભાગવત વાંચો તેમાં દેવી ભાગવતની જ કથા, દેવીની જ કથા સાંભળવા મળે. પણ આ ભાગવત પુરાણ એવું છે કે જેમાં 18 પુરાણોનો સાર છે, 4 વેદોનો સાર છે. બીજે ક્યાંય ગોતવાની જરૂર નથી, બધું આપણને આમાંથી પ્રાપ્ત થાય.
શ્રીમદ ભાગવત રસપાન સંતો
હરે હરે સાંભળો ભાવે.
શ્રીમદ ભાગવત રસપાન સંતો સાંભળો ભાવે.
હે શ્રીમદ ભાગવત રસપાન સંતો સાંભળો ભાવે.
શ્રીમદ ભાગવત રસપાન સંતો સાંભળો ભાવે.
કે આ છે ભક્તિનું પુરાણ સંતો સાંભળો ભાવે.
આ છે ભક્તિનું પુરાણ સંતો સાંભળો ભાવે.
ભગવતને શરણે જાતા પાપી પણ પાવન થાતા.
ભગવતને ચરણે જાતા પાપી પાવન થાતા.
ભાગવતને શરણે જાતા પાપી પણ પાવન થાતા.
ભાગવતને શરણે જાતા પાપી પણ પાવન થાતા.
ધુંધુકારીના પ્રમાણ સંતો સાંભળો ભાવે.
ઓ એવા ધુંધુકારીના પ્રમાણ સંતો સાંભળો ભાવે.
અજામિલના પ્રમાણ સંતો સાંભળો ભાવે.
ઓ પાપી અજામિલના છે પ્રમાણ સંતો સાંભળો ભાવે.
શ્રીમદ ભાગવત રસપાન સંતો સાંભળો ભાવે.
શ્રીમદ ભાગવત રસપાન સંતો સાંભળો ભાવે.
એકવાર આ ભાગવતના કોઈ શરણે આવી જાય ને, એ માણસનું જીવન છે સફળ થઈ જાય, એ માણસનો બેડો પાર થઈ જાય સાહેબ. અને કીધું છે કે સંતો સાંભળો ભાવે, કારણ કે આ કથા સાંભળવાના અધિકારી કોણ છે? તો કીધું છે કે સંતો છે. જેને જ્ઞાન લેવાની ઉત્સુકતા છે એ જ જીવ આ ભાગવત કથા સાંભળી શકે. એવા જપ તપ તીરથ કાશી, એ તો ભાગવત ના દાસી.
જપ તપ તીરથ કાશી ભાગવત ના દાસી.
એવા જપ તપ તીરથ કાશી, એ તો ભાગવત ના દાસી.
એવા જપ તપ તીરથ કાશી ભાગવત ના દાસી.
એમ કહી ગયા અવિનાશી સંતો સાંભળો ભાવે.
કહી ગયા અવિનાશી સંતો સાંભળો ભાવે.
કે શ્રીમદ ભાગવત.